ચા પી લીધો છે ને આજે આપણે કઈ સિરાવાનું છે નહીં, તો
અમે રિયા છે એમ.
રિયા છે એમ.
હું સા પીઉં છું.
બેન જો ચા પીવે છે.
આપણે રોટલી તો કઈ ખાવાની હે નહીં.
હમણાં બોલશે અને પછી મારો વારો છે બોલવાનો.
બોલો.
હા.
પછી પછી પૂનમડી આકાશે રાંધા ધામ.
પછી પછી પૂનમડી આકાશે રાજા ધામ, ભાઈની બેન જમે કે જમે?
જમે.
એટલે કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. ને આપણે સવારમાં 7 વાગ્યામાં ઉઠી ગયા હતા ને અટાણે તો વાગી ગયા છે 8 ને હવે આપણે જવાનું છે ગા દોવા. તો આપણે જો અહીંયા તો સુલે રોટલી બનાવી હતી, સુલે રોટલી બનાવી હતી ને આપણે ચા પી લીધો છે ને આજે આપણે કંઈ સિરાવાનું છે નહીં, તો આજે આપણે ગા દોવા જવાનું છે. તો હજી આપણે ગા ધોઈ આવી અને ચીરાવાનું નથી, એનું કારણ છે કે એ તમને પછી ખબર પડી જાય, વિડીયોમાં બધા બન્યા રહેજો. હજી જો આ ઘરમાં બધા સૂતા છે અને હું ને મારા પપ્પા બે જઈશી ગા દોવા. તો મને મારા પપ્પા બોલાવે તો અમે ગા દોઈ આવી. આપણે ગા ધોઈને વહી આવ્યા છીએ અંદર અને હવે આપણે ગાને મૂકવા જઈશે, ગોંદરે મૂકવા જવાની છે. તો મારા પપ્પા ગાને ગોંદરે મૂકવા જઈશે ને આપણે રોટલી દેવાની છે. તો આપણે બહાર જઈ કે ગાને રોટલી દઈ આવી. આપણે ગરમ ગરમ રોટલી બનાવી હતી તો આપણે રોટલી લઈ લીધી છે. તો બાયણે ગા આવે છે તો ગાને આપણે રોટલી દઈ આવી. અલા સકો. તો હવે આપણે બેસી ગયા છીએ. કાલની કોથમીર લઈ આવ્યા હતા મારા પપ્પા. જો આ ઘરની દેશી કોથમીર છે અને આમાં હે ને ટમેટા છે. જો આવા ટમેટા છે મોટા મોટા. આમાં જો આવા હે ને દેશી અસલ ટમેટા થાય છે. કોઈને હે ને ટમેટાનું શાક કરવું હોય ને તો મસ્તનું હે ને ખાટું ખાટું અસલનું શાક થાય ને કોઈને દેશી ટમેટા જોતા હોય તો અમારી વાડીએ છે ને ઘણા બધા વાવ્યા છે. એમાં આગળનો વિડીયો છે ભાઈએ મૂક્યો હતો શાકભાજીનો, એમાં એ છે ટમેટાનો વિડીયો એવો એ છે. તો કોઈ ટમેટા ખાવા હોય ને તો અમારી વાડીએથી લઈ જજો બધે. અને ભાઈ જવાનો છે એટલે હાંકવા રોટાવેટર ને ભાઈ અટાણે ભાઈ ને બેન બે ભાઈને અટાણે રોટાવેટર જોડે છે. અને હમણાં વિડીયો નથી આવતો એનું કારણ છે કે હમણાં ભાઈને ધંધો કંઈક કંઈક હોય એટલે પછી ટાઈમ ન જડે ને કાંઈ વિડીયો બનાવવાનું કંઈ કન્ટેન્ટ ન મળતું હોય. તો તમે કોઈ સબસ્ક્રાઈબર નથી થતા અને કોઈ સબસ્ક્રાઈબ કરતા નથી તો વિડીયો ન આવે એનું આવું કારણ હોય કંઈક ઘણું બધું. તો તોય સબસ્ક્રાઈબ કરતા રહેજો બધાય. અને હાલો આપણે હવે આવડી આ કોથમી છે, ઘરની દેશી કોથમી છે. અને કોઈ જોતી હોય ને તો કોથમી હોતે લઈ જાજો, રીંગણા લઈ જાજો, ઘણી શાકભાજી અમારે ત્યાં થઈ છે તો બધા લઈ જાજો. ને હવે આપણે કોથમી મોરી નાખી. હવે આપણે મારા મમ્મી અને મારા પપ્પા એને સિરાઈ લીધું છે ને આપણે કાંઈ સિરાવાનું છે નહીં, તો તમને બધાને ખબર છે. હમણાં આગળ આપણે કીધું હતું હતું ને આજ આપણે શેનું કંઈક કારણ છે એ તમને બધાને હાંજે ખબર પડી જશે ને લગભગ તમને ખબર પડી જ જશે ને.
અમે રહ્યા છે એમ.
આ બેન જો અટાણે
અમે રહ્યા છે એમ.
રિયા છે એમ.
હું સા પીઉં છું.
બેન જો ચા પીવે છે.
આપણે રોટલી તો કઈ ખાવાની હે નહીં, એટલે ચા પીવાનો ખાલી.
હા, બેન રોટલી ખાવાની નથી. બેન ને ખાવાના રીંગણા, ખાવાના રીંગણા નથી ભાવતા ને રીંગણા તોય ખાવા પડશે હો.
ભાવે તો ખાઈ લઉં, આ તો ખાવું ન હોય એટલે.
એ કઈ નથી ખાધી તોય રીંગણાનું શાક કોઈ દી નથી ખાધી. કા પપ્પા ખાઈ છે રીંગણાનું શાક? નથી ખાધી ને? હે
ઈ તો હું દૂધ ને રોટલો ખાઈ લઉં,
તો તને દૂધ નથી ભાવતું પણ.
દહીં ને રોટલો ખાઈ લે.
તો બેન ને ચા પી લઈએ ને આપણે સવારમાં એકવાર ચા પી લીધો હતો ને હવે પાછા આપણે બીજી વાર ચા પી લઈએ કે કાંઈ સવારમાં શીરાવાની ટેવ હોય, ભૂખ લાગે તો ભૂખ લાગી છે થોડીક, તો હવે આપણે ચા કા ચા દૂધ પી લઈએ હવે. પછી આપ હે
ભૂખ લાગે એટલે ચા પી લેવાય. ભૂખ લાગે એટલે ચા પી લેવાય,
એટલે ભૂખ મરી જઈ.
એટલે ધરાઈ જાય,
ના રે ના, એક રાકાબીમાં થોડાક ધરાય છે.
જવાનું છે વાડીએ, અમારે જવાનું છે વાડીએ.
ભૂખ ભાંગી જાય.
તમારે વાડીએ જવાનું છે તો આપણે ઘરનું કામ બધું કરવાનું છે. તો હવે આપણે ઘરનું કામ કરી નાખી ભૂખા પેટે અને સા દૂધનો વાટકો ભરીને પી લઈ તો થોડાક આમ તાજા મજા થઈ જાય, એનર્જી આવી જાય.
હજી ઓછી.
કા બેન?
ઓહો, બહુ એલર્જી આવી જાય હો.
હમણાં હું થોડીક જાડી નથી થઈ ગઈ
લાગે છે એવું મને.
લાગે હે ને? તો થઈ જ જાય ને. આપણે હે ને કાંઈ બી લીટર લીટર દૂધ પીશી.
હવે એ રેવા દે, એ તો રેવા દે.
પીવા જ છું મમ્મી, નથી પીધી જો હજી.
ખોટું બોલાય નહીં.
કઈ તો ખોટું બોલાય ને.
હમ.
ના ના, એ તો હાવ ખોટું ન બોલાય કા બેન? આજ રિયા હોય એટલે ન બોલાય ને.
આજ ખોટું ન બોલે.
આજ રિયા હોય એટલે ખોટું ન બોલાય ને. અમારા મોસમીમાં તડકો હમો આવે એટલે મજા આવે, ટાઈટ ન હોય થોડોક. તો હાલો હવે આપણે ઘરનું કામ કરી નાખીને બેન ને જાય હવે વાડીએ. આપણે હવે આવી ગયા છીએ ઘરમાં અને આપણે ચા દૂધનો વાટકો જોવો ભરી લીધો છે. જો આપણે ઘરનું દૂધ છે એટલે આમ દૂધ મીઠું લાગે ને હવે ચા દૂધ આપણે પી લઈએ ને પછી હવે આપણે કામે. હવે ફાઇનલી હાવેણી જો લઈ લીધી છે ને હવે આપણે એને હંજવારી કાઢી નાખી ને અત્યારના ટાઈમ છે તો ખાઈએ કે બપોરે રાંધવાનો ટાઈમ થઈ જાય તો આપણે ચૂલે રાંધવાનું છે. પાછું એમાં એવું છે કે એને ગેસ વયો ગયો છે અને આપણે મંગળવારે ગાડી આવે છે તો કાલે હજી ગાડી આવે તો એક બાટલો આવે તો આપણે કાંઈ કા કામ કરી નાખી અને પછી આપણે જે રાંધવાનું છે. ઘરનું કામ બધે થઈ ગયું છે ને જો હંજવારી બધેથી નીકળી ગઈ છે અહીંયા આ ઘરમાં, રસોડામાં, આ ઓસરીમાં અને ઓલા રૂમમાં બધે છે ને હંજવારી નીકળી ગઈ છે. તો હવે ઠામઈ આપણે ઉટકી નાખ્યા. જો ઠામ ખાટલી ભરી દીધી છે, ચોકડીને બધું ધોઈ નાખી, ગોરા વિસરીને ગોરા ભરી લીધા છે. અને આપણે દુકાને ગયા હતા એ જ આપણે રિયા છે એટલે સૂકી ભાજી બનાવવાની હતી. તો આપણે જો કુકરમાં બટેટા બાફવા મૂકી દીધા છે અને આ મરચાં લેવા છે આપણે તરવા અને કટકી કરવા. જો અને આપણે સગડી ઉપર મૂકી દીધા અને બાટલો આગળ આવ્યા હતા, બાટલા વાળા આવ્યા હતા તો બાટલો એટલે લઈ ગયા. એટલે બાટલો તો કઈ હે નહીં ને સુલી રાંધું પડ્યું હતું, એ સવારનો ધુવાણો બહુ લાગ્યો હતો.
અને અટાણે સગડી ઉપર બટેટા બાફવા મૂકી દીધા હે. પછી બાટલો વેલહારો આવી જાય તો સારું, નકર પછી આપણે સગડી તો હે પાવર બારવાનો હોય. આપણે મહેમાન આવવાના છે બપોર પછી, કે આપણા મામાના છોકરા અને મામાની છોકરી ત્રણ જણા આવવાના. ભાઈનું ટ્રેક્ટર આવી ગયું છે, તો તમને જો ગીત સંભળાતું હોય છે, ભાઈ ગીત વગાડે છે. અને આજ બપોર પછી આપણે મહેમાન આવવાના છે. હવે આવે કે ન આવે કે ખબર નથી. હવે આવે તો એ પાછા જોઈ કે કઈ આવે છે. અમારી મહેમાન છે ને બહુ વાયડા છે ને બહુ બાથોકડા છે, આવે ને એટલે બાંધ જ રાખશે. એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ જડશે તો આપણે ઉતારી લઈએ પાછો. આપણે 1000 સબસ્ક્રાઈબરમાં ખાલી 19 સબસ્ક્રાઈબર જ ઘટે છે, તો જલ્દી જલ્દી જાઓ અમારી ચેનલ ખોલો અને જલ્દી એમાં જઈને પછી એને સબસ્ક્રાઈબ બધા કરી દેજો. ને ભાઈ આવી ગયા કા ભાઈ? હાંકવા ગયો તો,
ટ્રેક્ટર હાંકવા ગયો તો.
ટ્રેક્ટર હાંકવા ગયો તો વહી આવ્યો ને.
હા, આજ ટ્રેક્ટર હાંકીને વી વાહ અત્યારે.
હા, તો બપોર થઈ ગયા છે ને આપણે સુખી ભાજી મૂકી છે, તો ભાઈ આવી ગયા છે. હવે આપણે રાંધવા માંડી. બટેટા બફાય છે ત્યાં લગીને આપણે કઈ કામ છે નહીં, તો પછી આપણે ઘડીક વાર ગેમ રમી લઈ કે બેન આવે ને તો પછી બેન વારો નથી આવવા દેતી. અને હજી બટેટા આપણે બફાય છે તો આપણે આડી ગેમ રમી લઈ. તો ભાઈ ના એ નહીં પાડે, વિડીયો જ બનાવ્યો ને એટલે ના પાડે, નકર તો ના પાડે. તો સીટી થઈ છે એટલે બટેટા એમ બફાય છે. તો હાલો હવે આપણે બટેટા પછી ફોલવા તાણે મળી. આપણે ફાઇનલી બટેટા બફાઈ ગયા છે ને, જો હાવ બફાઈ ગયા છે. જો દાણા નહીં ખાય તે ફરારમાં હે ને દાણા હોતા ખવાય એમ કહેતા હોય, એટલે દાણા નહીં ખાય. તો હવે હાલો બટેટા ફોલી નાખી. બટેટા બફાઈ ગયા છે ને આપણે લઈ લીધા છે મરચાં ને બટેટા બે. બટેટા આપણે થોડા કટિંગ કરી નાખી અને લઈ લીધા મરચાં, તો મરચાં હમણાં મરી નાખી. આપણે તેલ મૂકી દીધું છે ને વેફર તરવાની છે. જો વેફર તરી નાખી. હાલો વેફર આપણે તરી નાખી પેલા.
એમ બપોરા કરવા બેસી ગયો છે બધા. અને હું ટ્રેક્ટર હાંકવા ગયો તો એટલે વેહ મારો તો બગડેલો જ હોય, ટ્રેક્ટરમાં ધૂળ ઉડે એટલે. અને બસ જો અત્યારે બધા જમવા બેસી ગયા છે અને બે બહેનોને છે અત્યારે ફરાર અને બનાવેલી છે સુખી ભાજી. અને જો ફરારી જેવડો સિંગ ને એવું બધું ફરારમાં છે અત્યારે કાવેન. અને જો અત્યારે બધા જમવા બેસી ગયા છે અને અમે આ જ ખાઈ છીએ અને મમ્મી રોટલી ખીચડી ને એવું બધું ખાય છે. તો બસ બધા જમવા બેસી ગયા છે બપોરા કરવા, તો જમી લઈ. ફેમિલી આજે છે પૂનમ અને અત્યારે અમારા બેનને આવું આમ હોય એટલે કે એ તો મને નથી ખબર તો શું હોય.
આવી રીતે આમ હોય બધું ને આમ પકડી નાખી, જોઈ લેજો તમે બધા.
હા, તમે બધા જોઈ રાખો કે પૂનમ આવી ગઈ છે. જો કા હાલો, તો અમારી બેન જો હમણાં બોલશે અને પછી મારો વારો છે બોલવાનો.
હા બોલો.
હા,
પછી પછી પૂનમડી આકાશે રાંધા હતા, ભાઈની બેન રમે કે જમે?
જમે.
પછી પછી પૂનમડી આકાશે રાજા ધામ ભાઈની બેન રમે કે જમે?
જમે.
તો ભાઈ જો બધી થઈ ગઈ છે ને હવે અમારે છે ને બે બહેનોના આવી છે ને ઉપવાસ હતો.
હવે આ ગાને ખડો હોય.
હા, અને આ ગાને ખવડાવવાનું હોય અને જમવાનું તો એને ન હોય આખો દી, પણ અત્યારે હવે જમવાનું છે તો બનાવેલું છે રીંગણાનો ઓરો ને રોટલા ને એવું બધું બનાવેલું છે. અને પછી આના નેક્સ્ટ પાર્ટમાં તમને બધાને મજા આવશે કે નેક્સ્ટ વિડીયો આના પછીનો આવશે ને એમાં મજા આવશે કે અમે જુનાગઢ જવાના છે ગિરનાર ચડવા. એટલે બસ બધા ચેનલ ઉપર ન હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો અને પછી પાછા આપણે એક નવા બ્લોગ સાથે ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.